Bagdana બબાલને લઈ એસઆઈટી દ્વારા તપાસ તો હાથ ધરવામાં આવી છે, પરંતુ આ પછી પણ કોળી સમાજ હજુ પણ નાખુશ હોય તેવું લાગી રહ્યું છે. આવું અમે શા માટે કહી રહ્યા છે તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdanaની બબાલમાં આપણે જોયું કે આગેવાન નવનીતભાઈ હતા, તેમના પર હુમલો કરવામાં આવ્યો, જે બાદ જે તે કોળી સમાજના લોકો રોષે ભરાયા હતા અને તે બધા રજૂઆત કરવા ગયા હતા અને એ બાદ એસઆઈટીની રચના થઈ ગઈ હતી અને એસઆઈટીની રચના પછી પણ કોળી સમાજના લોકો હજી નાખુશ હોય તેવું લાગી રહ્યા છે. થોડા સમય પહેલા આપણે જોયું કે આગેવાન નવનીતભાઈ હતા, તેમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા અને તેમણે પંદર જેટલા મુદ્દાઓ જે છે પુરાવા તે પોલીસને પણ આપ્યા હતા. જે બાદ આપણે જોયું કે જયરાજ આહીરને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા, પરંતુ આ બધાની વચ્ચે હવે કોળી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે જો સરકાર અને પોલીસ પ્રશાસનને એવું લાગતું હોય કે આ બે ત્રણ મહિનાનો વિરોધ છે અને પછી કોળી સમાજ તે શાંત પડી જશે, તો તે એક ભ્રમમાં જીવી રહ્યા છે. સાંભળીએ આ વિષયને લઈને કોળી આગેવાને શું કહ્યું છે.
જય માંધાતા, જય વેલનાથ. ભારતીય જનતા પાર્ટી માટેનો આ ખાસ વિડીયો છે, બને એટલો ભાઈઓ આગળ શેર કરજો. કદાચ આ સરકારના મનમાં એવું હોય કે મહિનો બે મહિના સુધી આ કોળી સમાજ અને ઠાકોર સમાજ ન્યાય ન્યાય કરી અને ધમપછાડા કરશે અને બે મહિના પછી આ બધું ભૂલી જઈએ. તો ખાસ કરી આ સરકારને જણાવી દઉં કે એ વાતમાં તમે ખાંડ ખાજો. હવે જ્યાં સુધી જાહેરમાં લુખ્ખા જયરાજનો વરઘોડો નહીં નીકળે ને ત્યાં સુધી આ યુદ્ધ એ જ કલ્યાણ, એટલે કે યુદ્ધ ચાલુ રહેશે. એટલે ફરિયાદી પોતે એવું જણાવી રહ્યો છે કે મને જયરાજ દ્વારા અને જયરાજના વ્યક્તિઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, એમ છતાં પોલીસ દ્વારા નામ જોગના બદલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ કેસ દાખલ કર્યો. તો ખરેખર તમારી પોલીસ કેટલી ફૂટલી હશે તમે વિચાર કરો. જે ફરિયાદી પોતે જણાવી રહ્યો છે કે મને આ વ્યક્તિએ માર્યો, આના કહેવાથી માર્યો, એમ છતાં અજાણ્યા વિરુદ્ધ કેસ દાખલ કર્યો. એટલે ખરેખર તમે આ સરકાર વિચારો, ગૃહમંત્રી હર્ષ સંઘવી, તું તો ખાસ કરીને વિચારજે અકલ મઠા, કારણ કે તારી આ પોલીસ છે એટલે તને જ કહેવા માંગીશ. પોતે ફરિયાદી જણાવતો હતો કે મને આ વ્યક્તિએ માર્યું, એમ છતાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ કેસ દાખલ કર્યો, તો તમારી પોલીસ કેટલી ફૂટલી હશે? અને ખરેખર અત્યારે એસઆઈટી ટીમ જે તપાસ કરી રહી છે એની અંદર કોઈ બગદાણા, તળાજા, મહુવા એ આજુબાજુના ગરીબ લોકોને પૂછો ને કે આ જયરાજની ખરેખર હકીકત શું છે, તો પણ હકીકત બહાર આવે એમ છે. એમ છતાં આજે એસઆઈટી ટીમ હજુ પૂછપરછ કરી રહી છે. જેનો વરઘોડો કાઢવાનો છે ને એનો તો કાયદેસર અમે કઢાવીને જ રહીશું. હવે સમસ્ત કોળી અને ઠાકોર સમાજ મેદાનમાં ઉતરી ગયો છે અને યુદ્ધ એ જ કલ્યાણ. જય માંધાતા.
કોળી આગેવાનનું સ્પષ્ટ કહેવું છે કે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત આ ચાલુ રહેશે. આપણે જોયું ખરી, તે સાંભળ્યું બી ખરી, અત્યારે કોળી આગેવાન લોકો કહી રહ્યા છે કે બે કે ત્રણ મહિના સુધી કે અમે આ વિરોધ નથી, અમારી ન્યાય માટેની આ એક લડાઈ છે. કારણ કે ઘણી બધી વાર આપણે જોયું છે કે એસઆઈટીની રચનાઓ થઈ છે, પરંતુ એસઆઈટીની રચના પછી પણ જે છે જે ફરિયાદી હોય એને ન્યાય મળતો નથી. આપણે અનેકવાર સાંભળ્યું કે નવનીતભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે મુખ્ય આરોપી છે તે જયરાજ આહીરને કહી રહ્યા છે, પરંતુ પોલીસ દ્વારા તેમના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરવામાં આવતી નથી. અત્યારે માત્ર તેમને ખાલી નિવેદન માટે બોલાવવામાં આવ્યા, તે બાદ પણ કશું કંઈ થયું નથી. એટલે કોળી આગેવાનો અત્યારે હાલ હવે લડી લેવાના મૂડમાં છે અને કહી રહ્યા છે કે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત હવે ચાલુ રહેશે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી channel Nirbhay news like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.